આરોગ્ય વિભાગના અધિકારીએ કહ્યું કે રાંદેર ચોન અડાજણ આનંદ મહેલ રોડ સ્થિત રજવાડી મલાઈ ગોલા તથા પ્રાઇમ માર્કેટ સ્થિત રાજ આઈસ ડિશમાંથી લેવામાં આવેલ ક્રીમના નમૂના લેવામાં આવ્યા છે જગદીશ સાળુમ કે ચીફપુર સેફ્ટી ઓફિસર ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચનાને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ ગોળાનું વેચાણ કરતી સંસ્થાઓમાં ફૂલ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસી કરવામાં આવેલી તેમજ નમૂના લેવાની કામગીરી કરવામાં આવેલી હતી ત્યાંથી ક્રીમ સિરપ બરફ ડીશના નમૂના લેવામાં આવેલા છે અને પુસ્તકરણ સારું ફૂડ એનાલિસ સુરત મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવેલા છે જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે